એટલે આ વરસાદ અંધાર્યો છે અને ડૂબો માટે સારે હવારે જ લાયા નહીં. લા છોકરાને બોલાવ, સાર લઈ આવ. લે છોકરા, ઓય આવજે, હેડ જલ્દી.
કાકુ યાર તાપનું કળ કરતું નહીં તો શું છે?
એ આખો દાડી મોબાઈલ લઈને ના પડી રહેવાનું હોય ઘરમાં નમાર મુડા ગોળી.
શું છે?
લેવડા પેલું ટાટીને દાંતેડો બધો લેતા હોડો, સાર લેવા જવાનું હોય.
તે આવા તાપના જ આવો.
આ વરસાદ અંધાર્યો હોય, તાપના તાર ના બેહી રહેવાનું મોબાઈલ લઈને. હેડો લે ફટાફટ ટાટી ને લેતા લેવડો, ફટાફટ સાર લઈને આવતા રહીએ.
હળો તા. હા, ખરા બપોરના લીધા છે તો આવવું જ પડશે જ તાર.
લે કેવું વેટ્યું લે તે તો
આવું તો વેટ્યું છે વળી, કેવું વેટું?
આખો દાડી શું આવી આવું બધું વધીને જોઈ છે તાણ.
બોલે હોમતાજી ખરાબ ઉભો છે હેડ્યા છે હેડ્યા શું કરવા એવું છે?
હા આવો. એટલે આ ક્ષેત્રમજી સારું વાટવા
હાથ જો પાછા
શું હાથબાનો એમાં કોઈ વાઘ છે કા? ક્ષેત્રમાં વાઘ આયા હે?
કોઈ આ હતા તો આમાં એરું જરૂર હોય ખાઈ ના જાય પાછો હાથ ગયો.
તમને ખાઈ ગયું?
આમાં તો કોઈ અમે ત્યાં જાળી જાળી ફરીએ પણ હાથ જતા બીજું બીજું શું?
એ તો ઢોરે લેવા, ઢોરા માટે સાર લેવા જવું પડે ને તાન.
હા, દોઢા જેવું મોટા ના પણ તમારે કોકનું ખાવા પછી વાત તમારી.
તમે દોઢી વાત કરો છો પછી આવું હળગાયું છે આવું વચ્ચે હોય, પણ આવું તો ના હોય.
આ તો તાણ વાંકું પડે કાકા, આ તો ગાય પહેરી જાય.
હારું આમ આજે શું હળગાયું છે વચ્ચે વચ્ચે?
તાન તમે બનાવી આલતા નહીં સારું કટલું.
એ મારા ના બનાવવાનું, તારા કરવાનું હોય.
હા, મને જો આવડે છે કટલો બનાવતો.
એ તો તારે શીખવાનું હોય. હવે
કાકા હારે વાટ દો.
એ નહીં આપણા બાનો હેડી, એ આપણો હું બતાવું હેડ.
તને કયો વાટવાનો છે?
કદી ક્ષેત્રમાં આવ્યા તો ખબર હોય કે
પહેલી વાર ખેતરમાં લાયા છો તમે.
હવે બેહો પરા.
હારો આર્યો હારો આર્યો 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 હારો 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 વાટી લ્યો કાકા, તમે પેલી બાજુ હટો, હું વાટવા વાટું.
આ હેરો હેરો વાટો
થોડો ફટાફટ ઘેર જાઉં છું.
તું વાટ, હું પેલા કંકોડો તું વાડે હોય તો હો પછી અહીં વટાવ હું.
એ હા
તું વાડે કંકોડો તું પાછો વાટજે ને કે માર્યો આઈને વળતો.
એ હા.
તો વેલા હાથા રાખ્યા નથી.
એ કાકા કાકા કઈડ્યું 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 કો કઈડ્યું કો કઈડ્યું કો કઈડ્યું કો કઈડ્યું કો કઈડ્યું કાકા કો કઈડ્યું કો કઈડ્યું શિખર ચો કઈડ્યું ચો કઈડ્યું ખબર નહીં.
શું લ્યા ને હું થયું લ્યા? પણ ચોકન કર્યું બતાય તો ખરા, હું થયું હું થયું?
કો કઈડ્યું કો કઈડ્યું કો કઈડ્યું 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 કઈડ્યું
પણ આમ મને જોવા દેજે હું છે. લ્યા હું કઈડાઈ લે તે.
એ શું થયું?
કઈડ્યું લે કઈડ્યું મન કઈડ્યું
શું થયું હોમતાજી?
લ્યા શિખર હું કઈડ્યું અને કોક જોઈ લે હું છે હોય.
કોક કઈડ્યું કઈડ્યું કઈડ્યું
શું કરતો તો?
લ્યા પેલો બે ફોન થઈ ગયો લ્યા. હું થયું લ્યા છોકરા? હું થયું?
કોક કઈડ્યું કાકા કોક કઈડી ગયું કોક કઈડી ગયું
હું થાય હેરાન?
કોક કઈડ્યું છે વાને.
કોક કઈડી ગયું કોક કઈડ્યું ખબર નહીં હવે શી કહું કઈડ્યું.
હું થયું? લ્યા ઓને હાલ હાલ લઈ જવા પડશે ઘેર. લે ઓલે શિખર આ શું કઈડ્યું કઈડ્યું કરી હું તો બોખા કરે દોડ્યો હું.
તાર વાટતો તો હેડો લઈ લેજો ઘેર હેડજો.
બરાબર લઈ લેજો ઘેર. તારમાંય કઈડ્યું?
તમે એવું ખરાબ બફોના લઈને હેડે આવો સાર લેવા.
અલ્યા મને નથી ખબર લ્યા, મોડ કીધું ડૂબો પૂછે મારે છે.
એ હોમતાઈ
બે
ફોન થઈ ગયો.
અલ્યા
લે ગોટતો નહીં શું રોમ ગોવાળિયો કર્યો હે?
અલ્યા બે ફોન થઈ જાય છે, ગોટતો નહીં વાળા કરી રહ્યા છો.
ત્યાં ડુંગળી લઈને આવતા હોય તો ખબર તો છે હોય આવે છે.
અલ્યા મને તો ભાઈ આવે છે
હોય નહીં આવી, કોઈ કઈડ્યું છે.
તાણ ના હોય
તાણી
આણી
તે તો મકોડો બીજો કઈડ્યો હશે.
એ મકોડા કઈડે હાટા કોઈ બે ફોન થાય લે.
મકોડો તો ના કઈડે.
રમતુજી તમે ગોડા થયા છો શું?
નોળિયો કઈડે તો એવું થાય વળી.
તમને કઈડેલો નળિયો?
ના મન તો શું કરવા કઈડે?
હા તમે થઈ ગયા છો બે ફોન, તમને ખબર હશે.
તેવો ચો લઈને હેડ્યા હો?
હા તો ઘેર તો લઈ જઈએ
ઘેર ના ઘેર લઈ જો,
તાણી.
ઘેર ના લઈ જવાય, ભુવા જોડે લઈ જો.
શું કરવાનું? તમે ઓળખો કોઈ ભુવાન?
ભુવા હેડો હું લઈ જાઉં.
એવું લે હટજી તાણ અમારે હંગાત આવજો.
હા ગામમાં છે એક ભુવો, તે કોઈક કઈડી હોય ને તો દોયડો ને એવું કરી બોધ જ મટી જાય છે.
એવું હે? લે હટજી તાણ હટજી હડો.
ભુવા લેડો.
હા
અલ્યા
તમે શું હવા ખાવા તા અત્યારે સાર વાટવા આયા તા લ્યા?
સવજીજી ઉપાડ લે હવે.
ઉપર લેજો લેજો.
તારો ખરાબ બફોરે છે સાર વાટવા આવવાનો તો જોઈ જોઈ ના વઢવરાવો.
અલ્યા સાર વાઢવા આબુ પડે, આ તો ડૂબો ભૂસે મરતા કીધું જવા દે તાણ.
તમે શું કરતા હતા?
આ રમતુજી આ ફોટું પકડજો.
અલ્યા આ ભોડું પકડો રમતુજી, તમે ચો ચેડી ચેડી ફરે દો છો?
તમે શું કરતા હતા તાણી?
એટલે અમે પેલા કંકોડા વેંતા આ શું કઈડાવે ને
કંકોડો ના હવા દોષો રાખતા હતા, ખબર નહીં પડતી છોકરાને વઢવરાવો સાયરો તાણ.
હવે સાર તો વાઢવી પડે કે.
એમ જોર આવે છે વાત એટલે.
ઓય જોર આવતું જશે તાણ હોય.
એટલે હેરો કે હું વાઢું છું એટલે.
એ
અલ્યા મિર્ચી લે ઓલે હું લે. મર્યો નહીં મર્યો નહીં તારો બા.
હું હા પણ હું હે તાચે મારી રીતના થઈ જાય યાર.
અલ્યા તમે યાર શું રૂવાન ચાલુ કરી પકડાવો છો ના મને? રૂવાન ચાલુ કરી ગોડાયા કરું છે તારે.
એટલે હું તો સાચું કહું, આ નહીં હું મને તો લાગે.
શું નહીં હેડો ને લઈ જવો પડશે એને ઘેર પેલા તો.
અરે શું વસ્તી ભેગી કરો છો?
અલ્યા તમે બંધ થો કે લે રમતુજી, તમે શું રોવા મંડો છો તરત?
આ ઉઠ્યું લે, ઉઠ્યું છોકરા, ઉઠ્યું.
હું તો હજી કોઈ દવાખાને લઈ જો લ્યા,
ચમ ઉપાડ્યો મેં હેડ્યા હો?
અલ્યા આ દૂજો કોક કરડ્યું તો દવાખાને લઈ ગયો ચોક.
કોઈ કઈડાયું પરું છે.
ચોથી કરડ્યું,
હા
અલ્યા ઓય ચેઠો વાટો તો શું કરડ્યું હતું?
ચોથી કરડ્યું.
જો આ ચેવો થઈ ગયો.
અરે તમારે મેં નતું કીધું લે, તમે લઈને હેડ્યા તાને કીધું તું.
પણ સોનાબા હું શું કહું,
પકડજો.
હા,
કીધું ના હોય ભુવા જોડે લઈ જઈએ.
અલ્યા આ વારે શેતર લાગ્યા હતા, મેં કીધું તું, એટલે કીધું છોકરા હાથ હાચવજો અને કીધું કોઈ આના કોઈ કઈડા આ તારા ભેણાનું કોઈ કઈડા ના તે એવું કે ખબર
હા
એ હેડજો મોડું ન કરો, હટજો હટજો ફટાફટ હેડો.
હે? કશું ના થાય, કશું ના થાય કરતા હતા.
હેડજો. હું હું કહું તો છું, કીધું ભુવા જોડે લઈ જાઓ તારે કોઈ ઉતાવળ કર.
લે હટજો, લે હેડો હેડો ભુવા જોડે લઈ જઈએ હેડજો.
લે ભુવા પણ ભુવા તો ના લઈ જવા, દવાખાને લઈ લેવાય ને ભાઈ, દવાખાને લઈ જવા પડશે હાલ ના.
એવું
ભુવા પણ ના લઈ જવા, હવે દવા ને દુવા બે કરવું પડે.
પણ આ તો ઝરોળી બીજી કઈડી છે મને તો લાગે યાર પેલી.
એ જે કરડ્યું તો દવાખાને જઈને ખબર પડશે.
લે હેડજો
લેવડો કેટલા લઈ
હા
ઉઠાવજો.
જાઓ હવે, લઈ લો દવાખાને લઈ લો, મોંઘા થાવડો
એ પેલા નોળિયા ને એવું બધું નહીં રહેતું.
દવાખાને લઈ લો. એ દાદા તમારે આજે ભાતે થઈ ચાલે, વડો લઈ લો.
લે હેડો.
આ મારી ચાઉંડ.